ગાયના દૂધની બળી બનાવવા માટે સૌથી પહેલાં એક વાસણમાં પાણી ગરમ કરવા મૂકી ઉપર કાંઠો મૂકી પાણી ગરમ થવા મૂકવું. પછી એક કાંઠાવાળી થાળીમાં આ દૂધ નાખી થાળી તૈયાર કરીને રાખવી. થોડા સમયમાં પાણી ગરમ થઈ ગયું હશે. પછી આ દૂધની થાળીને જે રીતે આપણે ઢોકળા સ્ટીમ કરીએ એ રીતે દસ બાર મિનિટ વાસણ ઢાંકીને સ્ટીમ થવા દેવાની. પછી ચેક કરી લો કે બળી બની ગઈ છે કે કેમ. બળીમાં થોડું ચપ્પુ ખૂતાડતા દૂધ બરાબર સ્ટીમ થયું હોય તો ચપ્પુને બળી ચોંટશે નહીં. અત્યારે આપણું ચપ્પુ એકદમ ક્લિયર છે એટલે આપણી બળી તૈયાર છે. સાણસીથી થાળીને બહાર કાઢી લેવી અને ધ્યાન રાખવું કે વરાળ હાથે ન લાગે અને ગરમ થાળી સાણસીથી ન છટકે. ત્યાર પછી બળીને થોડી ઠંડી થવા દેવાની અને પછી બળીના ચોરસ કે નાના મોટા તમને જેવા ગમે એવા ટુકડા કરીને ખાઈ શકો. તમારા પાસે ઢોકળાનું કુકર હોય એમાં પણ બનાવી શકો, બહુ સરળ રહેશે. આ દૂધ કુદરતી રીતે થોડું વધારે ગળ્યું હોય એટલે દૂધમાં ખાંડનો ઉપયોગ કરવો ન પડે, પણ જો તમને વધારે ગળ્યું ભાવતું હોય તો દૂધમાં થોડી ખાંડ ઉમેરવી. ગાયને વાછરડું જન્મે ત્યારે તરતનું એક બે ટકનું જે દૂધ હોય એની જ બળી બને, ત્યાર પછીના દૂધની બળી ન બને. આ દૂધ ગૌપાલક કે ગૌશાળામાંથી મળી રહેશે. આ તો આપણે સિમ્પલ બળી બનાવી, પણ ડ્રાયફ્રૂટવાળી બળી પણ બહુ સરસ લાગે. એના માટે દૂધમાં થોડા કેસરના તાતણા નાખી દૂધ સારી રીતે મિક્સ કરી ઉપરથી થોડા ડ્રાયફ્રૂટ પણ નાખી જે રીતે આગળ બળી બનાવી તે રીતે આ દૂધના વાસણને પણ સ્ટીમ કરી લેવું. થોડી વાર પછી ચેક કરી લેવું કે બળી બની ગઈ છે કે કેમ. જો બળી બની ગઈ હોય તો ગેસથી નીચે વાસણ ઉતારી વાસણ થોડું ઠંડુ થવા દેવું, પછી મનગમતી સાઇઝના ટુકડા કરીને ખાઈ શકો. નાના બાળકો સહિત દરેકને બહુ ભાવશે. આ બળી ગામડામાં તો બહુ જ બનતી હોય છે. તમે ક્યારેય બળી ખાધી છે? તમને ભાવે? અને હા, અલગ અલગ પ્રાંતમાં અલગ અલગ નામથી પણ ઓળખતા હોય છે. તમે આ ગાયના દૂધની બળીને શું કહો છો એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ રીતે બળી બનાવજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને ફોલો કરજો. વધુમાં વધુ તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. Thank you. જય શ્રી કૃષ્ણ.